તો અરવલ્લીના મેઘરજમાં મહિલા તલાટીના પતિ દ્વારા જાહેરમાં જો હુકમી કરતો વીડિયો સામે આવ્યો હતો, ત્યારે આ ઘટનાને પગલે વિવાદ સર્જાયો હતો. સાથે તલાટીના પતિ દ્વારા દાદાગીરી કરી હોવાના આક્ષેપ પણ થયા હતા. ત્યારે અરવલ્લીના મેઘરજમાં મહિલા તલાટીના પતિની દબંગગીરી મામલે મહિલા તલાટીએ પ્રતિક્રિયા આપી છે. મેઘરજમાં મહિલા તલાટીના પતિની દબંગગીરીનો મામલે મીડિયામાં આવ્યાના બાદ બે દિવસ પછી મહિલા તલાટી અને તેમના પતિએ સામે આવી અને ખરેખર શું બન્યું હતું, આખી ઘટના શું હતી, viral વિડીયોની પહેલા શું બન્યું હતું તેની પણ માહિતી આપી છે.
અને જ્યારે આ ઘટના બની ત્યારે મારી વાઈફે, તલાટી કમ મંત્રી મેઘરજે મને કોલ કર્યો. ત્યારે મેં ત્યાં આવીને જોયું તો ત્યાં ઘણી બધી સ્ત્રીઓનું ટોળું ભેગું થયું હતું અને અભદ્ર ભાષામાં મારી વાઈફ જોડે વાતો કરવામાં એને ઝપાઝપીની તૈયારી કરી જ રહ્યા હતા. ટોળું ભેગું થઈ ગયું હતું. ત્યારે હું આવ્યો ત્યાં અને મને ખોટી રીતે આ પત્રકાર દ્વારા વીડિયો ઉતારીને બદનામ કરવામાં આવ્યો. હું ત્યાં સ્થળ ઉપર ફક્ત ને ફક્ત મારી પત્નીની સુરક્ષા કરવા માટે આવ્યો હતો, પણ આ વીડિયો ઉતારીને મને અને મારી પત્નીને બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું આવા વ્યક્તિઓએ.
દરમિયાન પણ આ બાબત ધ્યાનમાં આવે કે આંબા નીચે જાહેર રસ્તા ઉપર એ બેન જે છે એ પોતાની ભેંસો બાંધે છે, એટલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા અમને એ ભેંસોના ખૂંટા કાપવાના અને દિન બેમાં અહેવાલ રજૂ કરવાની સૂચના અપાઈ. અમે ઓગણ તારીખ ઓગણત્રીસના રોજ અગિયાર વાગ્યાના આસપાસ જાહેર રજા હોવા છતાં પણ એ ખૂંટા કાપવાની કામગીરી કરવા ગયેલ. એટલે મેઘરજ ગ્રામ પંચાયત એ તાલુકાની મુખ્ય ગ્રામ પંચાયત છે અને કામગીરીનું ભારણ વધુ રહેતું હોય, અમે રજાના દિવસો દરમિયાન પણ આવી કામગીરી કરતા હોઈએ છીએ. એટલે અમે એ દિવસે ત્યાં ગયા હતા અને ત્યાંની જે સ્થાનિક મહિલાઓ હતી એ મહિલાઓ દ્વારા ટોળું કરીને અમારા ઉપર હુમલાનો પ્રયત્ન કરાયેલ. એટલે અમે ફોન કરી અને અમારા હસબન્ડને ત્યાં બોલાયા અને એ બધી જે મહિલાઓ હતી એ બધા અમને બંને જણાને ઘેરી વળી અને તેમ છતાં પણ એ સરકારી કામ હતું અને કરવું જરૂરી હતું, કેમ કે અંદાજે પાંચસો એક જેટલા ઘર છે એ વિસ્તારના, જેની રાહદારીઓની અવર જવરનો એ મુખ્ય રસ્તો હોય, પરેશાનીનો સામનો કરવો પડતો હોય. અમે એ કામગીરી ચાલુ રાખી. ત્યારબાદ ટોળાએ અમારા તથા અમારા પતિ બંને પર હુમલાનો પ્રયત્ન કરવાનો પ્રયત્ન હુમલો કરવાનો પ્રયત્ન કર્યો, જે પ્રયત્ન નિષ્ફળ જતા અંગત અદાવત રાખી સરકારી કચેરીમાં અમે તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબને પણ જાણ કરેલ છે તથા પોલીસ સ્ટેશને પણ જાણ કરેલ છે અને મામલતદાર સાહેબશ્રીને પણ આ બાબતનો અહેવાલ રજૂ કરેલ છે.